ભોગાત દ્વારકા હાઈવે પર પાવર સ્ટેશનની સામેના ખેતરે જવાના માર્ગ પર મજૂરી કામે જઈ રહેલા બે શ્રમિક વ્યક્તિઓને જીવતો વીજ વાયર અડી જવાના કારણે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા તેઓના કરુણ મોત નીપજ્યા હતા. મજૂરી અર્થે વાડી વિસ્તારમાં મોટર સાયકલ પર જઈ રહેલા અમરસિંહ કાંતિભાઈ ચૌહાણ અને અરભમ રામજી વાઘેલા નામના વ્યક્તિઓ પર અગિયાર કેવીનો જીવતો વીજ વાયર પડતા ઘટના સ્થળે જ તેઓના કરુણ મોત નીપજ્યા હતા. ગરીબ પરિવારના મોભીઓના મોતથી પરિવારમાં માતમ છવાયો છે.
અમે રજૂઆત કરી છે અહીંના હેલ્પરોને, સ્થાનિકના હાથેને, પણ કોઈ બહુ ધ્યાન દેતા નથી અને આવી ઘટનાઓ વારંવાર બને છે. અને આજે તો આ બેની મૃત્યુ થયું છે અહીંયા. હવે આ કફોડી સ્થિતિ કહેવાય અત્યારે. અને આમાં PGVCL ને બધાને ખાસ ધ્યાન દેવું જોઈએ. આવો હું પરિવારના જો વ્યા જતા હોય હિરલા અને પછી શું કામનું પછી કરે તો.
અમારે અહીંયા જ રહેણાંક છે ને આ તાર વારંવાર તૂટે છે. આવી દશા એક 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 વર્ષથી થઈ ગઈ. રિપેરિંગ જો હારી આમ હાંધા મારી જાય, વળી તાર તૂટી જાય, વળી હાંધો મારી જાય.
રામજીભાઈ વાઘેલા મજૂર કામે અહીં ખેતીમાં જતા હતા અને માથે બેદરકારીના હિસાબે આ ઇલેક્ટ્રિક મોટર લાઇનનું આમ વાયર પડતા એનું બેયનું મૃત્યુ નીપજ્યું છે.
સાહેબ, અમારે ગરીબ માણસ અમે છીએ ને અમારે મારા દેરને બધા મજૂરી કરવા જાય, મજૂરી કરવા જતા તાર પડ્યો તો એ ઘણી બારીક મારી બચાવવાની કોશિશ કરી તો એ શોર્ટમાં આવી ગયા સાહેબ. પરિવારમાં ત્રણ દીકરીઓ છે, એક જ દીકરો છે, ત્રણ દીકરીઓ છે.
રેડી. ભોગાત પાવર સ્ટેશનની સામેના વિસ્તારમાં જીવતો વીજ વાયર પડવાના કારણે બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે PGVCLની ગંભીર બેદરકારીના કારણે આ બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. અવારનવાર આ વિસ્તારમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ દ્રશ્યો છે, આ વાયરોમાં સાંધા મારેલા છે, કઈ પ્રકારની ગંભીર બેદરકારી છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. Gujarat Firstના એક્સક્લુઝિવ આ દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું, જેમાં PGVCLના અવારનવાર આ તાર અહીં પડતા હોવાની લોકો વાત જણાવી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અવારનવાર વીજ વાયર પડવાના કારણે ખેતરોમાં પણ આગ લાગવાની પણ ઘટના બની હતી. છતાં પણ તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરવામાં આવ્યા હતા. જે કામગીરી સમયસર કરવી જોઈએ તે કરવામાં ન આવી હોય, જેને લઈને આ વીજ વાયરો અવારનવાર આ વિસ્તારમાં પડતા હોય ત્યારે નિર્દોષ લોકોએ આખરે જીવ ગુમાવવાના વારા આવ્યા છે. ત્યારે PGVCLની ગંભીર બેદરકારીના કારણે ભોગાત ગામના શ્રમિક પરિવારના બે વ્યક્તિઓએ, ઘરના બે મોભી વ્યક્તિઓએ જીવ ગુમાવતા આખરે આ વિસ્તારમાં PGVCL વિરુદ્ધ રોષની લાગણી જોવા મળી રહી છે. Gujarat First, Dharmendra Upadhyay, Dwarka.